ઉમેદવારોનો વિરોધ. સીસીઈમાં રિઝલ્ટ રિવાઇઝ કરવાની માંગ સાથે વિરોધ. જીપીએસસીની જેમ ગૌણ સેવા પસંદગી મંડળ પણ પરિણામ જાહેર કરે તેવી માંગ છે. સાત ગણા ઉમેદવારોને પાસ કરવાની માંગ ઉઠી છે. જનરલ કેટેગરીના ઉમેદવારોને માત્ર એક ગણા ઉમેદવારોને જ પાસ કરાયા છે. ઓછા ઉમેદવારોને પાસ કરાતા મુખ્ય પરીક્ષામાં જનરલ કેટેગરીના ઓછા ઉમેદવાર બેસી શકશે.
ગુજરાતમાં પહેલી વાર આ સીબીઆરટી પદ્ધતિથી આ રીતની આટલી મોટી પરીક્ષા અલગ અલગ ઇકોતેર શિફ્ટમાં લેવામાં આવી. એમાં નોર્મલાઇઝેશન પદ્ધતિનો આ લોકોએ એક ઉપયોગ કર્યો છે. હવે સેન્ટ્રલ લેવલે નોર્મલ નોર્મલાઇઝેશન થાય છે, પણ એમાં પાંચ સાત માર્કનો વેરિએશન હોય છે, પણ આમાં ચોત્રીસ ચોત્રીસ માર્કનું વેરિએશન આવ્યું છે, પ્લસ ચોત્રીસ અને માઇનસ વીસ જેટલું. એટલે અમારી માંગ એટલી જ છે કે જે એમણે નોટિફિકેશનમાં લખ્યું લખ્યું છે એનું પાલન કરી અને રિઝલ્ટ રિવાઇઝ કરવામાં આવે.
જે ઓગણીસ તારીખે સીસી રિઝલ્ટ બહાર પડ્યું, એ રિઝલ્ટમાં ઘણી બધી જ વિસંગતતાઓ છે. જે ગૌણ સેવા જે મુજબના આરઆર બહાર પડ્યા હતા કે આ મુજબનું આપણે રિઝલ્ટ બનાવશું કે કેટેગરી વાઇઝ જે છે એના આપણે સાત ગણા આપણે ઉમેદવારોને મેઇન પરીક્ષા માટે બોલાવશું, પણ અત્યારે જ્યારે ઓગણીસ તારીખે રિઝલ્ટ બહાર પડ્યું તો એમાં જે છે કે જગ્યાના સાત ગણા એ લોકોએ બોલાવ્યા અને એમાં બી ટોટલ આપણે એની વેકેન્સી કંઈક પંચાવનસો પ્લસ છે અને એની સામે ટોટલ પચીસ હજાર જ બોલાવ્યા, એટલે કે તેમાં ઘણા બધા કોમન કેન્ડિડેટ છે. તો એ લોકોને પરીક્ષામાં શું થાય કે પચીસ હજારમાંથી ખાલી પાંચ હજારને જ પાંચ સિલેક્ટ કરશે, એટલે ટૂંકમાં પાંચ ગણા ઉમેદવાર જ બોલાવ્યા. અને એની સામે આ રિઝલ્ટ આ રિઝલ્ટ જે બહાર પડ્યું કે મેરિટ બહાર પડ્યું, એને અમે ઘણા આવેદનપત્ર આપ્યા કે અલગ અલગ સંસ્થાઓમાં ગયા, જેમાં રાજકોટ જિલ્લામાં છે કે અલગ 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 જિલ્લામાં ઘણા બધા ઉમેદવારો આવેદનપત્ર આપ્યા, બધી સંસ્થાઓમાં બધા પ્રયત્ન કરી જોયા. અમે ગાંધીનગરમાં છે તો ગાંધીનગરમાં પણ અમે ઘણી જગ્યાએ ઘણી બધી જગ્યાએ આવેદનપત્ર આપ્યા. ખુદ અમે કમલ દયાણી સાહેબ પાસે ગયા હતા, સચિવ સાહેબ પાસે ગયા હતા, ઘણી બધી, અને અમારા મેયર પાસે પણ ગયા હતા. તો બધી જગ્યાએથી અમે જે આપણે શાંતિથી પ્રયત્નો થતા હતા એ પ્રયત્નો અમે કરી જોયા, પણ એમાં અમને કઈ સફળતા પ્રાપ્ત થઈ નથી.
અમારી જે સીસીઈની એક્ઝામ જે ગૌણ સેવા લઈ રહી છે, એની કેટે એમની નોટિફિકેશનમાં લખેલું જ છે કે કેટેગરી વાઇઝ ઉમેદવારો જાહેર કરવામાં આવશે અને એની જગ્યાએ જગ્યાના આધારે રિઝલ્ટ બહાર પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. અમારી બસ એટલી જ માંગણી છે કે અમારું રિઝલ્ટ કેટેગરી વાઇઝ.
ગાંધીનગરમાં સીસી પરીક્ષાને લઈ ઉમેદવારોનો વિરોધ જોવા મળી રહ્યો છે અને ઉમેદવારો gandhinagar સેન્ટ્રલ વિસ્ટા ખાતે ભેગા થયા છે. સીસી પરીક્ષાના પરિણામને લઈ વિરોધ કરી રહ્યા છે અને સરકારમાં રજૂઆત કરવા છતાં નિર્ણય ન આવ્યો તેવું ઉમેદવાર દ્વારા કહેવામાં આવી રહ્યું છે અને સાથે જ તે લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો gandhinagar ખાતે એકઠા થઈને સીસી પરીક્ષાને લઈ ઉમેદવારો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ઉમેદવારો gandhinagar સેન્ટ્રલ વિસ્ટા ખાતે ભેગા થયા છે અને વિરોધ નોંધાવી રહ્યા છે. સીસી પરીક્ષાના પરિણામને લઈ
તારીખથી આ જે લડત માટે અમે લડી રહ્યા છીએ, બધી અલગ અલગ જગ્યાએ અમે ગયા, સીએમ ઓફિસ સીએમ ઓફિસ સુધી અમે પહોંચ્યા, પછી અમે કમલ દયાણી સાહેબને બી મળ્યા, પણ અમને દર વખતે અલગ અલગ વાયદા આપવામાં આવે છે કે બે દિવસમાં આવી જશે, બે દિવસમાં આવી જશે. પણ અમારું જે અમે જે માગણી કરેલી છે કે કેટેગરી વાઇઝ જે રિઝલ્ટ છે અમારું સાત ગણાનું એમને આપવામાં આવે, પણ અત્યાર સુધી અમે પંદર દિવસથી એક ધારા બધી જગ્યાએ આવેદનો આપી રહ્યા છે, પણ અમને ક્યાંય આપવા આપવામાં આવતું નથી. એટલે અમે આજે બધા સ્ટુડન્ટો અહીંયા gandhinagar ભેગા થયા છે અને જ્યાં સુધી અમારી માગણી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે ગાંધી ચિંધ્યા માર્ગે અહીંયા આંદોલન કરીશું.